હાલો તો આજે કેશોદ તાલુકાના બાલાગામે શ્રી રામદેવજી મહારાજના યજ્ઞ મંડપનો વિદાયનો દુઃખદ પ્રસંગ છે, તો સંપૂર્ણ પ્રસંગ તમને એક જ વિડીયોમાં બતાવી દઉં. તો રામ રામ સીતારામ ડાયરાને આપણે ઘરેથી તૈયાર થઈને ટુ વ્હીલના સહારે બાલાગામ સુધી પહોંચી ગયા. તો હાલો તો પહેલા સ્તંભ ખડો છે એનો હારે મળીને બધા દર્શન કરી લઈએ. હાલો તો ધૂપેડાના અને ડાલીબાઈના દર્શન કરીને બાપાને વિદાય આપવાનો સંપૂર્ણ ટાઈમ થઈ ગયો છે, તો બધા હારે મળીને બાપાને વિદાય આપી દઈએ. હાલો તો બાપાએ આપણી વચ્ચેથી વિદાય લઈ લીધી ને જો બાપાના દર્શન કરવા માટે લોકો ઉમટી પડ્યા છે. હાલો તો સ્તંભ બધી દોરીને અલગ પણ કરાવી દેવામાં આવી ને સોગટને પણ અલગ કરી દેવામાં આવી. જુઓ, બાપાએ બાલાગામમાંથી વિદાય લઈ લીધી તો મને પણ કેટલું દુઃખ થયું જુઓ. તો જુઓ ભાઈ, બાલાગામમાં આપણા સબસ્ક્રાઈબરનો પ્રેમ. હાલો તો સ્તંભને ફરતે સોગટને પ્રદક્ષિણા પણ કરાવી દેવામાં આવી. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો આપણી આઈડીને લાઈક, શેર, ફોલો કરતા જજો. જય રામાપીર.